Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. રાજકોટમાં રૂપાલાને બદલવાની વાત માત્ર અફવા, અનેક તર્ક વિતર્ક વચ્ચે ભાજપની સ્પષ્ટતા. પરસોત્તમ રૂપાલાના વિવાદનો રેલી વિવિધ શહેરોમાં પહોંચ્યો, વિવિધ શહેરોમાં અપાયા આવેદનપત્રો. દિલ્હીના તેડાને રૂપાલાએ ગણાવી અફવા અને કહ્યું કે ક્ષત્રિય સમાજની માંગી લીધી છે માફી અને વિવાદનો આવી ગયો છે અંત. કોંગ્રેસને ઇન્કમટેક્સની નોટિસ મામલે સુપ્રીમ કોર્ટે આપી રાહત, લોકસભા ચૂંટણી સુધી કોઈ કાર્યવાહી નહીં થાય. દિલ્હી એક્સાઇઝ પોલિસી કેસમાં કેજરીવાલને મોટો ફટકો, કોર્ટે પંદર દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની. ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણીના પગલે રાજકોટથી રૂપાલાને ઉમેદવાર તરીકે ચાલતી અટકળોનો ભાજપે અંત આણ્યો છે. સૌરાષ્ટ્ર ભાજપના પ્રવક્તા રાજુ ધ્રુવે કહ્યું હતું કે ઉમેદવાર બદલવાની વાત માત્ર અફવા છે અને રૂપાલાએ પ્રચાર પણ ચાલુ કરી દીધો છે.
છે. આ તમામની વચ્ચે આગામી ત્રણ તારીખે પરસોત્તમ રૂપાલાને દિલ્હીનું તેડું આવ્યું છે. આપણી સાથે પ્રવક્તા રાજુભાઈ છે. રાજુભાઈ, પરસોત્તમ રૂપાલાને ત્રણ તારીખે દિલ્હીનું તેડું આવ્યું છે, ક્યાંક ને ક્યાંક નામ બદલવામાં આવે તેવી ચર્ચાઓ ચાલી રહી છે, શું કહેશો?
સંપૂર્ણપણે અટકળો ચાલે છે, અફવાઓ ચાલે છે, સંપૂર્ણપણે સત્યથી વેગળી વાત છે. કોઈ આ વાતમાં વજૂદ નથી, આ વાતમાં કોઈ તથ્ય નથી. અત્યારે પક્ષ દ્વારા રાબેતા મુજબના નિર્ધારિત કાર્યક્રમ ચૂંટણી પ્રચાર પ્રસારના ચાલી રહ્યા છે. આપ જુઓ, અંદર પરસોત્તમભાઈ રૂપાલા સાહેબનું પ્રવચન ચાલે છે, સાથે સંસદસભ્ય મોહનભાઈ કુંડારિયા, સંસદસભ્ય રામભાઈ મોકરિયા, ધારાસભ્યશ્રીઓ, શહેર ભાજપ પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી અને અપેક્ષિત મીડિયા સેલ તમામ આગેવાનો, તમામ મોરચા સેલના આગેવાનો ઉપસ્થિત છે. ત્યારે મને લાગે છે કે આ વાતમાં કોઈ વજૂદ નથી, ફક્ત ને ફક્ત તથ્યવિહીન અટકળો અને અફવાઓ છે.
ક્યાંક ને ક્યાંક મોહનભાઈ પોતાના ડોક્યુમેન્ટ તૈયાર કરી રહ્યા હોય તેવી પણ ચર્ચાઓ સામે આવી રહી છે, શું કહેશો?
સંપૂર્ણપણે તથ્યવિહીન વાત છે. ક્યારેક ડમી ઉમેદવાર હોય એમને પણ આ પ્રકારની તૈયારી નોડ્યુ સર્ટિફિકેટ લેવાના હોતા હોય છે. એટલે મને લાગે છે કે આ આ વાતનું વાતનું વતેસર થાય છે. કોઈ વાતમાં તથ્ય નથી, કોઈ વાતમાં સત્ય નથી.
ત્રણ તારીખે પરસોત્તમભાઈનું તેડું દિલ્હીનું છે એ વાત સાચી છે, તો એને શું કહેશો?
એ પણ આપ વાત કરો છો, આ વાતમાં કોઈ સત્ય નથી. પક્ષ દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી નથી, ફક્ત ને ફક્ત અટકળોના અફવાઓ ચાલી રહી છે.
ચોક્કસ રીતે વાત કરવામાં આવે તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો સતત વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. તમામની વચ્ચે પરસોત્તમ રૂપાલાની જગ્યાએ મોહન કુંડારિયાને ટિકિટ આપવામાં આવે તેવી શક્યતાઓ છે તે હાલ વ્યક્ત થઈ રહી છે. મોહન કુંડારિયા દ્વારા પોતાના ડોક્યુમેન્ટ પણ તૈયાર કરવામાં આવી રહ્યા હોય તેવી પણ સૂત્રોમાંથી હાલ માહિતી મળી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.
વિવાદિત નિવેદનથી આફતમાં આવેલા રાજકોટના ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ પત્રકાર પરિષદને સંબોધન કરતા દિલ્હીથી તેડું આવ્યું હોવાના અહેવાલને અફવા ગણાવી ફગાવી દીધા હતા અને કહ્યું હતું કે દરેક બેઠક પર ડમી ઉમેદવારનું ફોર્મ ભરાવવાની એક પ્રથા હોય છે, જે અનુસાર મોહનભાઈ ફોર્મ ભરવાના છે. જોકે તેમણે ક્ષત્રિય સમાજ વિશેની ટિપ્પણીના વિવાદ અંગે બોલવાનું ટાળ્યું હતું અને કહ્યું હતું કે સમગ્ર વિવાદમાં મેં માફી માંગી લીધી છે અને વિવાદ પૂર્ણ થઈ ગયો છે.
મેં ત્રીજી અને ચોથી તારીખ એ અનામત રાખેલી હતી, એટલે એના કાર્યક્રમો પાર્ટી તરફથી અહીંયા અમારા જે લોકલ ડે ટુ ડેના બને છે એ નથી બન્યા. ત્રીજી અને ચોથી તારીખ હું અમદાવાદ ખાતે રોકાવાનો હતો, પણ ત્રીજી તારીખ કેબિનેટની આવેલી હોય, હું કદાચ કેબિનેટની અંદર ભાગ લેવા માટે જઈ શકું છું. પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે, એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે. એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય, કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને. આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ ન જોઈએ. મોહનભાઈનું ડમી ઉમેદવારી તરીકે ભરવાનું ડે ફર્સ્ટથી નક્કી કરેલું છે. એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું હતું. મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી. એ વિષય મારી દ્રષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે હૈયાધારણ આપેલી હતી અને એ વિષયને લઈને એમણે મારી પાસે માંગણીઓ ના કરી હોય, એમણે પાર્ટી સામે માંગણીઓ રાખી હોય. એ સમાજ અને પાર્ટી વચ્ચેનો વિષય છે, એમાં હું કંઈ કોમેન્ટ કરી અને વધારાનું કશું કરવાના મતનો નથી.
રાજકોટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ હજુ શમતો દેખાતો નથી અને રૂપાલાને દિલ્હીનું તેડું આવ્યાના અહેવાલ વચ્ચે રાજકોટ સ્થિત ક્ષત્રિય સમાજે હવે મહાસંમેલન યોજવાની જાહેરાત કરી છે. ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાએ ખાસ વાતચીતમાં કહ્યું હતું કે અંદાજે પાંચથી દસ લાખ લોકો સંમેલનમાં હાજરી આપશે.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે થામવાનું નામ નથી લઈ રહ્યો.
આ વિરોધના સૂર ડાલ્યા.
હવે આ વિરોધ સમગ્ર દેશમાં છે તે જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આગામી દિવસોની અંદર રાજકોટમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન છે તે યોજાવા જઈ રહ્યું છે. આપણી સાથે પીટી જાડેજા છે, તેમની સાથે વાત કરશું. પીટી, મહાસંમેલન છે તે રાજકોટમાં યોજાશે અને પરસોત્તમ રૂપાલાનો આગામી સમયમાં હવે કેવો વિરોધ રહેશે?
અત્યારે જે વિરોધ પહેલાં હતો એનાથી દસ ગણો છે. મહાસંમેલનમાં એ વીસ ગણો થશે અને રોષ પણ વ્યક્ત ત્યારે થશે, રણનીતિ પણ ત્યારે ઘડાશે. અત્યારે રણસીધી પ્લાનિંગ આ બધું થઈ ગયું છે. અમલવારી મહાસંમેલનને દિવસે જાહેરાત કરવામાં આવશે કોને શું કરવાનું, કઈ રીતે અપનાવવાનું. અત્યારે બેનર લગાડ્યા નથી, પણ બેનર ગામે ગામ મારવાના, ભાજપને નો એન્ટ્રી અને પરસોત્તમભાઈ રૂપાલાને ઉપર ચોકડી, એવા બધા બેનર બનાવવા માટે ગઈકાલે પણ જાહેર કરી દીધું છે. એટલે એ રણનીતિ એવી રણનીતિ હશે કે જો પરસોત્તમભાઈને હટાવવામાં નહીં આવે તો ભાજપને ભયંકર નુકસાન થશે. ક્ષત્રિયો ભાજપ સાથે કાયમ માટે રહ્યા છે, અત્યારે પણ છે.
પરસોત્તમભાઈ માટે ખાલી ભાજપ આટલી બધી નુકસાની સહન ન કરી શકે. એટલે ભાજપે વિચારવાનું છે કે પરસોત્તમભાઈને હટાવીને કોઈ અન્ય ઉમેદવાર આપે તો ક્ષત્રિય સમાજની કોઈ એવી માંગ નથી કે હું તમે આ ઉમેદવારને જાહેર કરો કે ક્ષત્રિયને જાહેર કરો.
પીટી, એક વાત એવી આવી રહી છે કે પરસોત્તમભાઈને જો હટાવવામાં આવે તો મોહનભાઈ કુંડારિયા છે તેને ટિકિટ આપવામાં આવે, શું કહેશો? તો
મોહનભાઈ કુંડરિયાને ટિકિટ આપવામાં આવશે તો સો ટકા ક્ષત્રિય સમાજને વાંધો જ નહીં હોય, બરાબર છે. હું ક્ષત્રિય સમાજને વિનંતી કરીશ કે બીજા અન્ય તેત્રીસ જિલ્લામાં ખબર ન હોય કે મોહનભાઈ કેવા ઉમેદવાર છે, તો હું એનો અભિપ્રાય આપીશ કે ભાઈ આપણી માંગણી તો સંતોષાઈ ગઈ, આપણે કોઈ એવું તો નહોતું ઉમેદવાર કોને બનાવો. તો અત્યારે જે મોહનભાઈને ટિકિટ આપી છે એ મોહનભાઈ ક્ષત્રિય સમાજના ચાહક છે, બરાબર છે. ક્ષત્રિય સમાજ નહીં, નાતી જાતિ જ્ઞાતમાં માનતા નથી, નાનામાં નાના માણસ સાથે ધૂળમાં બેસી જાય એવા પવિત્ર માણસ છે. તે ક્ષત્રિય સમાજને હું કહીશ, હું સમજાવીશ અને ક્ષત્રિય સમાજ રંગે ચંગે મોહનભાઈ સાથે રહેશે અને મોહનભાઈ ન ધારી હોય એવી લીડ આપશું.
પેટી, ખાસ કરીને બે દિવસ પહેલા ગોંડલમાં સંમેલન યોજાઈ ગયું, તો હવે આ બીજું સંમેલન છે, ત્યારે સમાધાન થઈ ગયું છે એ વાત આવે છે, છતાં પણ હજી ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે.
ના ના, આ આંદોલન પેલું જ છે. ક્ષત્રિય સમાજના આંદોલનની જાહેરાત ક્ષત્રિય સમાજે કરવાની હોય અને ક્ષત્રિય સમાજ એટલે અત્યારે અમે નેવું કમિટીના જે સભ્યો બનાવ્યા છે, નેવું પ્રમુખો, બરાબર છે, એ જાહેરાત કરી શકે. અને આ જાહેરાત એમને જ કરી છે કે આપણે આ આંદોલન જે છે અને સંમેલન છે એ આપણે રાજકોટમાં રાખવાનું છે, કારણ કે રાજકોટની સીટ ઉપર આ અન્યાય થયો છે. એટલે નકર તો અમારા આંદોલન સંમેલન ગાંધીનગર પણ રાખવાની ઈચ્છા હતી, અમદાવાદ રાખવાની ઈચ્છા હતી કે બધાને સેન્ટર થાય અને વધુમાં વધુ સંખ્યામાં માણસો આવી શકે.
પીટી, ખાસ કરીને રાજકોટમાં જે સંમેલન યોજવાની વાત છે, કેટલા લોકો આવશે ને ખાસ કરીને બીજા રાજ્યમાંથી પણ સમાજના આગેવાનો આવે કે કેમ?
સમાજના આગેવાનોને અમે અત્યારે બીજા રાજ્યોમાં જાણ જ નથી કરી. સ્વયંભૂત રાજસ્થાન, એમપી, યુપી, મહારાષ્ટ્રમાં પણ અત્યારે આગ લાગી છે, એટલે કદાચ સરકારની આંખ ઉઘડી હશે. જો અમે દેશવ્યાપી આંદોલન કરવા માગતા હોત તો બાવીસ કરોડ ક્ષત્રિયો છે, ખાલી યુપીમાં સાડા ત્રણ કરોડ છે, ગુજરાતમાં પચાસ લાખ છે. એમ રાજસ્થાન, એમપી, યુપી, બિહાર, હિમાચલ, પંજાબ, હરિયાણા, બરાબર છે, એ સોળ રાજ્યો એવા છે કે જ્યાં ક્ષત્રિયોની બહુમતી, બરાબર છે, ઘણી બધી વધારે છે.
ખાસ કરીને પીટી, આ સંમેલનમાં કેટલા લોકો આવશે અને ખાસ કરીને હવે વિરોધ કેવો આપણો હશે?
આ મહાસંમેલનમાં હું બીતા બીતાને ઓછામાં ઓછા પાંચ લાખ કહું છું, પણ કદાચ દસ લાખથી ઉપર આવે તો પણ ના નહીં. જે રોષ જોતા, જે બધા સંમેલનમાં હું જિલ્લાઓમાં ગયો છું, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, એ રોષ જોતા એવું લાગે છે કે સંખ્યા મેં સમાજને અપેક્ષા રાખી છે કે મારા પાંચ લાખ રાજપૂતો આ સંમેલનમાં જોઈ, પણ મને એવું કીધું છે પાંચ નહીં દસ લાખ માણસો અમે આવશું, ગામે ગામથી અમે બસો ભરીને આવશું, બરાબર છે. અને એક એક ગામમાં એક એક બસ મૂકવાની સમગ્ર ગુજરાતની અંદર, જ્યારે અહીંયા પાર્કિંગ પણ ઓછું પડશે, એવા ક્ષત્રિય સમાજનો રણકાર છે અને મને વચનો આપ્યા છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યની અંદર જ્યારે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે ત્યારે રાજકોટમાં આગામી છ અથવા સાત તારીખે મહાસંમેલન ક્ષત્રિય સમાજનું યોજાશે અને પરસોત્તમ રૂપાલાને વિરોધને લઈ અને ટિકિટ જ્યાં સુધી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ વિરોધ છે તે યથાવત રહેશે તેવું ક્ષત્રિય આગેવાનો દ્વારા પણ હાલ કહેવામાં આવી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
લોકસભાની ચૂંટણી ગુજરાતની છવ્વીસ બેઠક પર સાત મેના રોજ યોજાવાની છે, ત્યારે મતદારોમાં મતદાન કરવા જાગૃતિ વધે તે હેતુથી ગાંધીનગરમાં ચૂંટણી પંચ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ પ્રસ્થાન કરાવ્યું હતું અને કહ્યું હતું કે ગુજરાતમાં મતદારો મોટી સંખ્યામાં મતદાન કરે તે માટે વિવિધ કાર્યક્રમ યોજવામાં આવશે.
આપ સૌ જાણો છો, આગામી લોકસભા ચૂંટણીના પોલિંગ દિવસ છે ગુજરાતમાં મે સેવન્થ છે અને એ અમારા અવસર છે, અવસર લોકશાહીનું અને અમારા ભારતનું. ઇન્ડિયા બિગેસ્ટ ડેમોક્રેસી છે, તો મે સેવન્થના રોજ તમામ લોકો ખૂબ જ ઉત્સાહથી વોટિંગ કરે અને લાસ્ટ ટાઈમ કરતાં અને ઇન્ડિયાના નેશનલ કરતાં પણ અમારા ગુજરાતના વોટર ટર્નઆઉટ વધે એ માટે દરેક ડિસ્ટ્રિક્ટમાં આ ટાઈપના રેલીઝ, વોકથાન, અલગ અલગ કાર્યક્રમ ઉજવાઈ રહી છે. આ ભાગરૂપે આજે ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ વહીવટીતંત્ર, કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત અને ઇવન કલેક્ટર સાહેબ અને જિલ્લાના સુપરિન્ટેન્ડન્ટ એસપી સાહેબ પણ આ બાઇકમાં જોડાયેલ છે. મારા ઉદ્દેશ છે કે મેક્સિમમ સંખ્યામાં all female voters, young young youth, new voters, તમામ સિનિયર સિટીઝન, તમામ લોકો આમાં આ સેલિબ્રેશનમાં પાર્ટિસિપેટ કરે અમારા નમ્ર વિનંતી છે. અને મેઇન વોટર સર્વિસ પોર્ટલમાં તમારે નામ ચકાસી લો, because voting કરવા માટે મતદાર યાદીમાં નામ હોવું જરૂરી છે.
અમદાવાદ સહિત રાજ્યમાં ગરમીનો પારો દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે માનવીની સાથે સાથે હવે પશુઓ પણ ગરમીથી ત્રસ્ત થતા જાય છે, જેમને ગરમીથી રાહત આપવા હવે અમદાવાદ સ્થિત કાંકરિયા ઝૂના અધિકારી દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.
અમદાવાદમાં ગરમી વધતાની સાથે જ શહેરીજનો ત્રાહિમામ પુકારી ગયા છે, ત્યારે બીજી બાજુ અમદાવાદમાં કાંકરિયા ખાતે આવેલ પ્રાણી સંગ્રહાલયમાં પણ પક્ષીઓ તેમજ પ્રાણીઓ માટે અલાયદા વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સાથે વાત કરવામાં આવે તો પક્ષીઓ માટે જે પણ તેમના પિંજરા છે ત્યાં આગળ ઉપર જે લીલી નેટ જે છે તે રાખવામાં આવી છે, જેથી કરીને જે ટેમ્પરેચર છે તે બે થી ત્રણ ડિગ્રી ઓછું તેમને લાગી શકે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વાઘ, સિંહ તેમજ અન્ય જે પ્રાણીઓ છે તેના પિંજરામાં પણ જે પાણી છે તે છંટકાવ કરવામાં આવતો હોય છે. સાથે જ કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પંખીઓ માટે પણ નેટ રાખવામાં આવી છે, જેથી કરીને જે ગરમી છે તે ગરમી તેટલી ન લાગે. તો કહી શકાય કે જે પ્રમાણે શહેરીજનોને ગરમીથી ત્રાહિમામ પુકારી ગયા છે, બીજી બાજુ પક્ષીઓ તેમજ પંખીઓ જે ગરમીથી બચાવી શકાય તે માટે, ખાસ કરીને તાપમાન ઓછું કરી શકાય તે માટેની વ્યવસ્થા અમદાવાદ મહાનગરપાલિકા અને ખાસ કરીને કાંકરિયા ઝૂ વિભાગ દ્વારા કરવામાં આવી છે. તમામ પક્ષીઓના જે પાંજરા પિંજરા છે તેના ઉપર ગ્રીન નેટ લગાવવામાં આવી છે. સાથે જ જુદી જુદી જગ્યાએ જે પ્રાણીઓ જે છે ત્યાં આગળ કુલર રાખવામાં આવ્યા છે, જેથી કરીને તે ગરમીથી બચી શકે. કેમેરામેન અજય લેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
સુરતમાં એક બાજુ કાળઝાળ ગરમી વધવા લાગી છે, ત્યારે બીજી બાજુ મનપાના પાણી વિભાગના કામો તેમજ મેટ્રોના કારણે લાઇન શિફ્ટિંગ થઈ રહી હોવાથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં અવારનવાર પાણી કાપ મૂકવામાં આવી રહ્યો છે. ત્યારે હવે રાંદેર ઝોન સ્થિત વોટર વર્ક્સ ખાતેની નડતરરૂપ ચૌદસો વીસ વ્યાસની પાણીની લાઇન શિફ્ટ કરવાની હોવાથી પહેલી એપ્રિલ તેમજ બીજી એપ્રિલના રોજ મનપાના રાંદેર અને અઠવા ઝોનના ચોક્કસ વિસ્તારોમાં પાણી પુરવઠો બંધ રાખવાની જાહેરાત મનપા દ્વારા કરવામાં આવી છે. પહેલી એપ્રિલ સોમવારે સવારે નવથી રાંદેર વોટર વર્કર્સના બંને વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ સંપૂર્ણ બંધ રહેશે. તેથી બીજી એપ્રિલના મંગળવારના રોજ સવારે નવ કલાક સુધી રાંદેર વારીગૃહથી પાણીનો સપ્લાય કરવામાં આવનાર તમામ વિસ્તારોમાં પાણી પુરવઠો પૂરો પાડી શકાશે નહીં. ઉપરાંત બીજી તારીખે પણ દિવસ દરમિયાનનો પાણી પુરવઠો ઓછા પ્રેશરથી તેમજ નહિવત માત્રામાં મળવાની શક્યતા છે.
વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મંદિર છે, બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ જ્યોતિર્લિંગ છે અને સોમનાથ મંદિરે દેશ વિદેશના લાખો લોકો આવતા હોય છે, પરંતુ સોમનાથમાં જવા માટે ગેટવે સમાન સોમનાથ બાયપાસ પર હાઈ માસ્ક ટાવર આવેલ છે, તેમજ સોમનાથ સર્કલ પાસે હાઈ માસ્ક ટાવર આવેલ છે. આ બંને ટાવરો ઘણા સમયથી બંધ હાલતમાં છે અને આ બંને ટાવરની વચ્ચે જે સ્ટ્રીટ લાઇટો આવેલ છે તે પણ ઘણા સમયથી બંધ હાલતમાં છે. આ લાઇટો બંધ હોવાથી, આ બંને સર્કલ હોવાથી ચારે બાજુથી વાહનો આવતા હોય છે અને રાત્રિના સમયે વારંવાર અકસ્માતો સર્જાય છે. તેમજ સોમનાથ રાત્રિના સમયે લોકો પગપાળા ચાલીને આવતા હોય છે, તેનો પણ અંધારામાં અકસ્માતનો ભોગ બને છે. આવી ઘટના વારંવાર બને છે. તોતિંગ ટોલ ટેક્સ વસૂલ કરવા છતાં સુવિધાઓમાં અભાવ દેખાઈ રહ્યો છે. વાહન ચાલકો અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લાઇટો બંધ હોવાથી તાજેતરમાં એક રેતી ભરેલ ટ્રક પુલ પરથી નીચે પડતા અકસ્માત સર્જાયો હતો. સુરત દિવસે ને દિવસે ક્રાઇમ સિટી બનતું જાય છે. શહેરમાં ગુનાખોરીનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે, જેમાં લિંબાયત વિસ્તારમાં મોડી રાત્રિ દરમિયાન હત્યાની ઘટના બની હતી. બહેન સાથે પ્રેમ સંબંધ હોવાની શંકાને લઈ ભાઈએ પોતાના મિત્રની જ હત્યા કરી હતી. ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરી ક્ષણભરમાં જ મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ ઘટનામાં અન્ય એક પણ ઈજાગ્રસ્ત થયો હતો. જોકે ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી હતી અને મૃતદેહને પીએમ અર્થે ખસેડી ઈજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી.
આજરોજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં નુરાની મસ્જિદની પાસે આશરે રાત્રિના પોણા નવની આસપાસ એક બનાવ બન્યો હતો, જેમાં એક ભોગ બનનાર વ્યક્તિ, જે જેનું નામ શહેબાઝ ખાન છે, એના મિત્રએ એની આસપાસ રહેતા એક વ્યક્તિ એની ચપ્પુના ઘા મારીને હત્યા નિપજાવી હતી. જે અનુસંધાને પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે.
તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ કહેવાતા માઉન્ટ આબુમાં શીતળા સાતમના પર્વની ઉજવણી અને ગણગોરની સ્થાપના કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે હજારો મહિલાઓ માતા શીતળાની પૂજા કરી તેમના આશીર્વાદ લઈ વર્ષમાં તેમની મનોકામનાઓ પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી રહ્યા હતા. રાજસ્થાનમાં ગણગોરના તહેવારો અનેરો તહેવાર છે. નવપરિણીત કન્યાઓ દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવે છે અને પરિણીત યુવતીઓ માતાના આશીર્વાદ સાથે આજથી વ્રતની શરૂઆત કરે છે. કુંભાર જાતિના લોકો માટીથી ગણગોરની મૂર્તિઓ બનાવે છે. ગણગોર પૂજારી મહિલાઓ ધૂમધામથી શિવ અને પાર્વતીની મૂર્તિઓને ઘરે લઈ જઈ તેમની સ્થાપના કરે છે.
की गणगौर आने वाली है। हम इसे बहुत मेहनत से बनाते हैं। पहले हम इसे मिट्टी मिट्टी लाते हैं, उसे अच्छी तरह गूंदते हैं, उसे लोट में देते हैं। फिर इसका एक फर्मा आता है, उसमें हम गणगौर बनाते हैं, फिर उसको सुखाते हैं। इसकी ये विशेषता कि ये कच्ची रहती है, फिर सूखने के बाद इसको है ना हम पेंटिंग करते हैं। इसको राजस्थानी पोशाक भी पहनाई है। जैसा कि आप देखोगे इसमें चूड़ी है, हार है, डायमंड लगा रखे है, इसमें नथड़ी है। जैसे कि आप देखोगे ये क्या बोलते हैं टीकी है, सब रहेगा। आपको प्रॉपरली गणगौर मिलेगी। यहाँ पे प्योर मिट्टी की है। आप देखो, देखना चाहोगे सब पोशाक की है। जैसे कि ये देखो, ये भी पूरी गणगौर है। आप देखोगे इसमें बड़ी भी है, पाँच का सेट भी है। जैसे कि ये पाँच का सेट है, इसमें पूरे राजस्थानी पोशाक है। इसमें चूड़ी से लेके आपको एक एक कुछ भी नहीं करना पड़ेगा, सब आपके प्रॉपरली आएगा।
પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત રેવદર વિધાનસભા ક્ષેત્રના કોંગ્રેસના કાર્યકરોના સંમેલનમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં રેવદર વિધાનસભા મતવિસ્તારના કાર્યકરોએ અશોક ગેહલોત અને તેમના પુત્ર વૈભવ ગેહલોતનું ઉષ્માભર્યું ઉત્સાહ સાથે સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં તેમણે જણાવ્યું હતું કે ભાજપ સરકારે સત્તામાં આવતાની સાથે જ આ લોક કલ્યાણકારી યોજનાઓ બંધ કરી દીધી અથવા તો પોતાનું બજેટ બંધ કરી દીધું, જેના કારણે હવે કોંગ્રેસ સરકારની મહત્વની યોજનાઓનો લાભ સામાન્ય લોકોને મળી રહ્યો છે, જે દુર્ભાગ્યપૂર્ણ છે અને ઘરે ઘરે જઈને મત માંગવાનું કામ પોતાનો ઉમેદવાર માનીને કરવું પડે છે. અશોક ગેહલોતે કોંગ્રેસના મોતીરામ કોલીને ધારાસભ્ય તરીકે ચૂંટવા બદલ જનતાનો આભાર માનતા કહ્યું કે વીસ વર્ષ બાદ મતદારોએ કોંગ્રેસ પક્ષ પર વિશ્વાસ કર્યો છે અને વૈભવ ગેહલોતને કોંગ્રેસને તન, મન અને ધનથી સમર્થન આપવા વિનંતી કરી છે.
अगर अमेरिका और जर्मनी वाले ये कहे कि आपने अपने दो दो मुख्यमंत्री को अरेस्ट कर लिया चुनाव चलते हुए, राष्ट्रीय अध्यक्ष थे अपनी पार्टी के, तो चुनाव फिर कैसे क्रेडिबल होंगे? चुनाव देश का लोकतंत्र मजबूत है दुनिया के अंदर, हमारे देश का हमें गर्व है, वो कमजोर हो रहा है, ये लोग कमजोर कर रहे हैं उसको। संविधान की धज्जियां उड़ रही है, इलेक्ट्रल बॉन्ड आ गए। जब बॉन्ड आए थे तब भी एतराज किया था इलेक्शन कमीशन ऑफ इंडिया ने, फाइनेंस मिनिस्ट्री ने, तब भी बॉन्ड लाया गया था उस वक्त, तब भी हमें तो डाउट था, हमने तो उस वक्त में कहना शुरू कर दिया था ये बहुत बड़ा घोटाला होगा। अब अगर वित्त मंत्री के हस्बैंड प्रभाकरण जी, सीतारमन जी के हस्बैंड मिस्टर प्रभाकरण जी जो है वो इकोनॉमिस्ट है, वो कह रहे ये घोटाला जो है देश का नहीं पूरी दुनिया का सबसे बड़ा घोटाला हुआ है देश के अंदर। अब बाकी क्या बच जाता है ये कहने के बाद में? <clears throat> Account freeze कर दिया आपने। एक बड़ी पार्टी इलेक्शन लड़ रही है, चुनाव चलते हुए आप अकाउंट बंद कर दो तो इलेक्शन कैसे लड़ा जाएगा?
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.